એ મારે ખજૂરભાઈને કહેવાનું કે આવાને તમારા જવાબ ન આપતા, ત્યાં લાલો આહિર કાફી છે, ત્યાં હું જવાબ આપી. હો, તને એટલો બધી શોખ છે ને?
અરે યાર, ખજૂરભાઈ અને કીર્તિ પટેલના વિવાદની અંદર એક પછી એક લોકો અત્યારે એન્ટ્રી કરી રહ્યા છે, પણ એમાં લાલાભાઈ આહીરે અત્યારે એન્ટ્રી કરી છે અને ખજૂરભાઈ વિશે શું કીધું છે તમે આગળ સાંભળ્યું જ. પણ મિત્રો, હવે કીર્તિ પટેલને લાલાભાઈ એમ કહે છે કે તને બહુ શોખ છે ને વિરોધ કરવાનો અને હરિયો કરવાનો, જે સારા સારા કામ કરે છે એને, એવું બધું લાલાભાઈ આહીરે વિડીયોની અંદર કીધું છે. અને મિત્રો, હવે આ વિવાદ જેમ દિવસો જાય તેમ વધતો જાય છે. હવે કીર્તિ પટેલ દરરોજ લાઈવ કરવાનું કહે છે, લાઈવની અંદર જણાવે છે અને પ્રૂફ પણ બતાવવા લાગી છે. હવે કીર્તિ પટેલે ગઈ રાતે ખજૂરભાઈનો એક વિડીયો બતાવ્યો હતો લાઈવની અંદર અને એ વિડીયો અત્યારે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે. અને હવે મિત્રો, કીર્તિ પટેલે લાઈવની અંદર એમ પણ કીધું છે, ખજૂર તારી ગોપી. હવે ખજૂરભાઈને એમ પણ કીધા છે કે ભંગાર, હવે ભંગારના ભાવે ખજૂર લઈ લો ખજૂર, એવું બધું અત્યારે કીર્તિ પટેલે લાઈવની અંદર કીધું હતું. પણ એમાં અત્યારે ખજૂરભાઈની જે વાઈફ છે, જે ખજૂરભાઈની પત્ની છે, અત્યારે તેને એમ કીધું છે કે ગોપીના પણ હવે હું ખુલાસા કરીશ. હવે ગોપી કોલેજમાં શું કરતી હતી, શું ધંધા કરતી હતી, બધું હવે હું બહાર પાડવાની છું, એવું બધું અત્યારે કીર્તિ પટેલે લાઈવની અંદર કીધું છે. પણ મિત્રો, હવે આમાં હવે કીર્તિ પટેલ પ્રૂફ બતાવવા લાગી છે. અને હવે મિત્રો, ખજૂરભાઈ ઉપર લોકો પણ હવે વિરોધ કરવા લાગ્યા છે. લોકો હવે ખજૂરભાઈને એમ કહી રહ્યા છે કે આ બધી જમીન જે આ 8 કે 10 વીઘા જ આ ખજૂરભાઈની જમીન છે, બીજું બધું ગૌચર છે, બધું વાળેલું છે. જે 8, 9, 10 વીઘા જે જમીન છે ને એના કરતાં પણ ડબલ જમીન ખજૂરભાઈએ વારેલી છે અને એવું બધું અત્યારે વિડીયો બનાવી અને સોશિયલ મીડિયાની અંદર અપલોડ કરી રહ્યા છે. પણ મિત્રો, હવે આમાં હવે કોણ સાચું છે અને કોણ ખોટું છે ને એ હજુ લોકોને નથી ખબર પડતી. અને હવે લોકો હવે બને ને એટલો સપોર્ટ ખજૂરભાઈને કરે છે, કેમ કે સૌથી ઝાઝી કોમેન્ટ ખજૂરભાઈ ઉપર હોય છે વિડીયોની અંદર. એટલે મિત્રો, હવે આપણે કોમેન્ટ વિશે વાત કરીએ ને તો ખજૂરભાઈ પહેલાં હાલો ને આપણે માનીએ કે ખરાબ માણસ હશે, પણ અત્યારે તો ખજૂરભાઈ સારા કામ કરે જ છે અને ખજૂરભાઈ ગરીબો માટે ભગવાન છે અને ભગવાન રહેશે, આવું બધું લોકો અત્યારે કોમેન્ટની અંદર જણાવી રહ્યા છે. અને કીર્તિ પટેલ વિશે પણ કોમેન્ટની અંદર જણાવ્યું છે, તું ખાલી 4 ઘર તો બનાવ, ખાલી ગરીબો માટે 4 ઘર બનાવ એટલે અમે તને ભગવાન માનીશું, એવું બધું અત્યારે લોકો કોમેન્ટની અંદર જણાવી રહ્યા છે. હવે મિત્રો, આમાં કોણ સાચું છે અને કોણ ખોટું છે ને એ તમારે કોમેન્ટની અંદર જણાવવાનું છે. અને હવે આમાં કીર્તિ પટેલ પણ સાચી હોઈ શકે છે અને ખજૂરભાઈ પણ સાચા હોઈ શકે છે. હવે તમારું શું કહેવું છે એ કોમેન્ટની અંદર જરૂર જણાવજો. અને મિત્રો, હવે આપણે વાત કરીએ ને તો અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય ને તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. જય દ્વારકાધીશ લખવામાં તમારું કાંઈ નથી લૂંટી જવાનું અને જય દ્વારકાધીશ લખવામાં એક મિનિટનો પણ સમય નથી લાગતો. તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને મિત્રો, હવે આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી ફરી એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.